તો ફેમિલી, ફાઇનલી અત્યારમાં તે વરસાદ પાછો ફરી શરૂ થઈ ગયો છે. અને મારા પપ્પા જો ને એ ક્યાંક આડો પડદો બાંધે છે. હું ભાઈ, તો ફાઇનલી આપણે ભારો ચડાવી દીધો છે દક્ષિણ ઉપર. તો હવે જાવી ઘરે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો અને મજામાં જ રહેવાનું હોય, કારણ કે જિંદગી છે એક પતંગની દોર જેવી, ક્યારે કટ થઈ જાય એનું કંઈ નક્કી નહીં. એટલા માટે હંમેશા મોજમાં જ રહેવાનું હોય અને આપણે પણ એકદમ મોજમાં જ છીએ. તો આપણે સવાર સવારમાં હવે જો ઉઠી ગયા છીએ અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મા ખોડલ ને સ્વાગત છે અમારે નવા વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને કાલે અમારે તો બહુ વરસાદ સારો પડી ગયો, ધોધમાર વરસાદ હતો. તો બકરાને તે જો ઓસરીમાં તે આજ તો બાંધવા પડ્યા હતા, કારણ કે અમારે કોઈ દિવસ માંડવામાં પાણી નથી આવતું, પણ ન્યાય તે પાણી ભરાઈ ગયું એટલા માટે અહીંયા બકરાને અહીંયા બાંધવા પડ્યા હતા. જો અત્યારમાં, કારણ કે આ માંડવામાં બધે પાણી ભરી હતું. અમારા દ્રષ્ટિબેન જો અત્યારમાં રમે છે. તો આપણે ચા પાણી મસ્ત પી લીધા છે ને હવે શિરાવાનું થઈ ગયું છે, તો આપણે પેલા શિરાઈ લેવી. મારા બાબુ બેનને હિસકવા હાટું ખોયું કરી દીધું ને બકરા જો નાસ્તો કરે છે. હાલો, તો જો ફાઇનલી આપણે શીરાવા બેસી ગયા છીએ અને હાલો, તો હવે આપણે 10 વાગ્યાની ચા આવી ગઈ છે. પેલા તો ચા પી લેવી આપણે. શીરામાં તો અત્યારે છે ફૂલ મંદી, પણ આ તો હવે ટાઈમ પાસ જેવું છે, કે કામ કઈ થતું નથી, પણ તોય બેહવી કામે. તો જો ફેમિલી, ફાઇનલી અત્યારમાં તે વરસાદ પાછો ફરી થઈ ગયો છે. અને અમારે જો આવી કપાણ પડે છે બકરાને. જોકે અમારે તો પાણી માંડવામાં આવતું નથી, પણ કાલે વરસાદ બહુ હતો ને પવન સાથે, એટલે પાણી આવતું નતું, પણ કાલે આવી ગયું માંડવામાં. આ નાનું છે જો, ટાઈટનું જો છીણવાઈ ગયું ટાઈટનું. અને ત્રણ અહીંયા બાંધ્યા છે અને પડદા આડા કરે છે. મારા પપ્પા જો ને એ ક્યાંક આડો પડદો બાંધે છે.
અને કોમેન્ટમાં કહેજો તમારે એ બાજુ કેવો વરસાદ છે એમ. અમારે ત્યાં લગભગ 2.5 દિવસથી છે શરૂ. તો ભાઈ વરસાદ વધ્યો છે થોડોક, પવન એ ત્યારે વધ્યો ને વરસાદ વધ્યો. વરસાદ આજ તો થોડોક વહેલા સીધી આવી ગયો. કાલ તો બપોરના સમય આવ્યો તો 2-2.5 વાગ્યે, આજ તો 10 વાગ્યે શરૂ થઈ ગયો, 10:30. તો હવે ફાઇનલી જો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને દક્ષા બેસી ગઈ છે રોટલી કરવા. તો ચૂલો હળગાવે છે, ચૂલો કાંઈ હળગતો નથી પવનનો. અને જો દક્ષાએ માંડ માંડ કરીને હળગાવ્યો લાગે ચૂલો ને હવે રોટલી કરવા માંડે છે. અને આપણે કામ કરવી છીએ. હાલો તો આપણે 4-5 તગારા નાખવાના છે, નાખી તગારા ભરવાના છે, નાખવાના છે 4-5, તો નાખી દેવી. હાલો તો આપણે તગારા નાખવાના છે, થોડાક ઝાઝા નથી નાખવાના. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હે
કૂતરાને ટાંકો ભરી નાખો બિચારો.
જો લે જો દ્રષ્ટિ પાવડો લઈને જાય છે, ક્યાં ન્યા લઈ જશે?
આ બધા કૂતરા આવ્યું.
હાલો કૂતરાને ફોન કરી દીધું છે. તો હાલો હવે આપણે છેલ્લું તગારું છે, રોટલી થઈ ગઈ છે ને શાક બની જાય એટલે આપણે બપોરનું જમી લેવી. ફેમિલી થોડોક સપોર્ટ કરજો યાર, અમને સપોર્ટ બરાબર મળતો નથી તો થોડોક સપોર્ટ કરજો. લાઈટ આવી ગઈ છે તો હવે આપણે ખાઈ લેવી પહેલાં તો. હવે આપણે હવે જઈએ, નકર આ બે મા દીકરી કરી નાખશે પૂરું. તો હવે આપણે જઈએ જલ્દી ખાવા. અને શાક કરી નાખ્યું છે બહુ તીખું એમ કે છે, કેવું તીખું છે? તો ભાઈ અડધું ફડધું ખાઈ લીધું, પછી છાશ આવી છે તો હાલો થોડીક ખાવી ટાઢોડાની છાશ થોડીક હેઠે વેરી ખાઈ લેવી. હાલો ને આજ તો બપોર પછી જો કે આજ આખો દી એમ જ થયું છે લાઇટનું, પણ બપોર પછી ઝટકા બહુ મારતી હતી તો અત્યારે કાંઈ હતી નહીં, તો એ કીધું હાલો જાવી બંધન લેવા. તો આવ્યા છીએ બંધન લેવા. દક્ષા જો અંદર એ કાઢે છે બંધન અને એ જો બહાર ખેંચે છે. હવે એટલી બધી માથાકૂટ કરવાની, બંધન લાવવાના, વળી પાછા ઘરે કટકા કરવાના, પછી રાંધવાનું ને પાછું ખવડાવવાનું, બૈરાનું કેવું.
તો એ વધારે વધારે આમ કષ્ટી તો બૈરાને જ કહેવાય. કાં દક્ષ?
બૈરાને કામ કરે તો કામ તો કઈ દેખાય નહીં, એમ કે આદમી કરે, બૈરા શું કરે?
ફિલહાલ તો આપણે કાઢી લઈએ બંતણ. તો જો આપણે ફેમિલી બે કોળે જેવા કાઢ્યા છે ને, જે થોડા કાઢશું એટલે આપણે થઈ જાય ભારો.
મંગાવ્યું તો દઈ દે.
તરસ લાગી છે, પી લેવી પાણી. લ્યો.
તૂટતા નથી.
તે ભાંગતા નથી હું.
અહીં મને કાપી દીધા અને હવે અંદર જાય છે જો.
હજી એમ નાના જ છે.
વેલા.
વેલા ભેગા કીધું એમ એ હારે મૂકી દેવા. હાલો, તો હવે વેલા ને બધું હારે જ બાંધી દેવાનું છે. તો હવે જો ફાઇનલી આપણે ભારો ચડાવી દીધો છે દક્ષિણની ઉપર. તો હવે જાવી ઘરે. તો હવે હાલવા મળશે આગળ આગળ.
વેલાનો સફાઈ ચાલુ તો.
તો છે ને જાડા કાઢેલા એ આગળ મૂક્યા છે, લેવાના છે. તો હાલો, એ બે લાકડા આપણે લઈ આવી. લાકડા હતા એ લઈ લીધા છે. જો પાણી પીતી જાય છે ને હાલતી જાય છે. આ વરસાદનું પાણી ભાઈ, જો ખાડા ભરાઈ ગયા છે. હું ભાઈ
ઊંચું રાખવાનું તો એમાં કામ.
શું કામ એમ નહીં પણ.
અરે, આમ ખરેખર રાખવું.
તો દક્ષા જો આગળ થઈ ગઈ છે ને આપણે રહી ગયા વાંહે. અને આ જો વરસાદનું પાણી એટલું આવ્યું છે. આપણે હવે પહોંચી ગયા. હાલો ગા ફેમિલી, તો આપણે હવે જો ઘરે આવી ગયા છીએ
માર પાવડી હોત રાડ્યો પડી ગઈ. હા, ખાય છે તોય પૂછજો ખાય.
અને થોડા થોડા વેલા નાખી દઈએ બકરાને. તો વેલા આપણે જો બકરા નાખ્યા, બકરા ખાય છે બે મોઢે. જો દાદન સાવતા હોય એમ સાવી જાય છે, બે મોઢે ખાય છે વેલા તો જો. તો હવે આ વ્લોગને અહીંયા તો આપણે પૂરો કરીશું અને એક નવા વ્લોગમાં મળશું, જબરદસ્ત વ્લોગમાં. તો હવે વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા દેશી ગામડાના વિડીયો જોવા માટે. તો હવે એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.